પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના આશીર્વાદથી શ્રી રાજગોર બ્રાહ્મણ કાઠી મહિલા મંડળ જુનાગઢ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન બિલનાથ મહાદેવ મંદિરના વિશાળ પટાંગણમાં યોજેલ છે, જેમાં કથાનું રસપાન કરાવતા શાસ્ત્રી જગતભાઈ તરવૈયા રાજકોટવાળા લોકોને મંત્રમુગ્ધ કરી રહ્યા છે. આ કથામાં બહોળી સંખ્યામાં ભાવિક ભાઈઓ બહેનો લાભ લઈ રહ્યા છે.
પાંચસો એક રૂપિયા એલવી જોશી સાહેબ તરફ, નકુલભાઈ જયેશભાઈ જાડા તરફથી એક રૂપિયા, મનોજભાઈ જયશંકર તેરિયા તરફથી પાંચસો રૂપિયા, સાવરકુંડલાવાળા તરફથી પાંચસો રૂપિયા, નરેશભાઈ ભાનુશંકરભાઈ વેગડા પાંચસો રૂપિયા, ભાનુબેન વાસુદેવભાઈ સુરત પાંચ.
બંસરી નાદ સંભળાઈ રહ્યો છે. ગાયોના ગળાની અંદર બાંધેલા ઘુંઘરુઓનો રૂમઝૂમ રૂમઝૂમ અવાજ સંભળાઈ રહ્યો છે. બ્રહ્મ મુહૂર્તનો સમય છે. આ બાજુ ભગવાન વિચારે કે હું આવી ગયો અને મારું કંઈ સ્વાગત નથી, માતા પણ મારી સામું ટક ટક જોયા કરે છે, નથી કઈ વાત કરતી, હવે મારે જ કંઈક લીલા કરવી પડશે. ભગવાને રુદન શરૂ કર્યું છે. માતા યશોદા વિચારે છે કે મારો લાલો કેટલો સુંદર છે, ક્યારે આવી ગયો મને ખબર, મેં બાવરી સોતી રહી, મુઝે પતા ભી નહીં ચલા. ભગવાને રુદન શરૂ કર્યું છે અને ભાભીને સારા દિવસો હતા એટલે નંદજીના બહેન સુનંદાજી ભાભીને કામમાં હાથ બટાવવાને માટે, મદદ કરવાને માટે આવેલા છે. સુનંદાજી કામ કરતા હતા રસોડામાં, એને શિશુ રુદનનો અવાજ સાંભળ્યો. દોડતા દોડતા યશોદાના કક્ષમાં ગયા છે. જઈને જોયું તો મા યશોદાની બાજુમાં લાલો સૂતો છે. અરે યશોદા, તું વાત પણ નથી કરતી, હું જલ્દીથી જઈ અને ભાઈને સમાચાર આપું. સુનંદાજી દોડતા દોડતા ગૌશાળાની અંદર ગયા છે, જ્યાં નંદજી ગાયોની સેવા કરતા હતા. અરે ભૈયા બધાય હો, અરે ભૈયા સુનો. નંદજી કહે કે શું સમાચાર લાવી છે? અરે ભૈયા સુનો, મેં સમાચાર એસા લાઈ હું કે સુનતે આપ પાગલ હો ઉઠોગે. અરે બાવરી કે તો ખરા કે તું શું સમાચાર લાવી છે? બોલે આપકે યહાં લાલો.
પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડા ને હેલા. એ અમારા કાળજ પોયરા રે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા રે કાનાને જોયા. એવી અમને લાગી માયા રે કાનાને જોયા. ચાલ છે ચટકાડી તારી એના ઉપર જાવું વારી. ચાલ છે ચટકાડી તારી એવી ચાલ છે ચટકાડી તારી એના ઉપર જાવું વારી. ચાલ છે ચટકાડી તારી એ બમી કાનાને જોયા. એવા અમારા કાળજ પોયરા રે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
કાનાને જોયા.
એ અમે રસોઈ કર્યા વિના આવ્યા રે ઘેર જવું ગમતું નથી. એ અમે રસોઈ કર્યા વિના આવ્યા રે ઘેર જવું ગમતું એ પછી જોજો, એ પછી જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
આજે આ કાર્યક્રમમાં આપણા ઘણા નારી રત્ન નારી રત્નને બિરદાવવા માટે થઈને મહેમાનો આવેલા છે. તો એમાં સદાનંદ બાપુ, નિસ્વરૂપાનંદ બાપુ અને હવે
દિવ્યા, દિવ્યા.
હલો, દરેક ભક્તજનોને નમ્ર વિનંતી છે કે આવતીકાલે સાંજે એને જેને પણ ઘરેથી સામગ્રી લઈ આવી હોય, સમિતિ દ્વારા તો ગિરિરાજજીનો ભોગ ભક્તજનોને, કારણ કે આ આપણા સમૂહનું, આખા રાજગોર સમાજનું ને દરેક.
શુક્રાચાર્યજી રોકવાનો બહુ પ્રયાસ કર્યો છે, પણ બલિ ભગવાનનો પરમ ભક્ત છે. કહ્યું કે પ્રાણ જાય પર વચન ન જાય, મારા.
જય પરશુરામ. રાજગોર મહિલા મંડળ જુનાગઢ દ્વારા એક ભવ્ય આયોજન કે બે પચાસ થી સાઠ બહેનોનું ગ્રુપ હોવા છતાં પણ એમણે મુક્તાનંદ બાપુના આશીર્વાદથી એક ભવ્ય આયોજન ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. એમાં રાજકોટના પ્રખર વક્તા શ્રી જગતભાઈ તેરૈયા એ આજે આ રસપાન કરાવી રહ્યા છે અને બહોળી સંખ્યામાં આ બિલનાથ મહાદેવની સાનિધ્યમાં મુક્તાનંદ બાપુના પૂરા આશીર્વાદથી જુનાગઢની જનતા આનો લાભ લઈ રહી છે. આ બહેનોના ભગીરથ કાર્યને સાધુ, સંતો, મહંતો અને ગામના શ્રેષ્ઠીઓએ ખૂબ વખાણ્યો છે. આ કાર્યક્રમ દ્વારા રોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થાય છે. ગઈ રાત્રે પણ સંતવાણીનો કાર્યક્રમ હતો, નામાંકિત કલાકારો હતા. આજે પણ સંતવાણી છે, એમાં પણ નામાંકિત કલાકારો છે અને કાલે રાત્રે શિવરાજભાઈ વાળાનો સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો જુનાગઢની ધર્મપ્રેમી જનતાને આ અમારા આ બહેનોના ભગીરથ કાર્યની અંદર પધારવા માટે રાજગોર મહિલા મંડળ આપ સર્વને આમંત્રણ પાઠવે છે. મહાદેવ હર, જય પરશુરામ.
આજે શેનો કઈ રીતે?
આજે કૃષ્ણ જન્મ અને રામ જન્મ વિશેની સુંદર મજાની પ્રસ્તુતિ આ શાસ્ત્રી દ્વારા કરવામાં આવી. એમનો એમના જન્મ વિશેનું બહુ સરસ મજાનું વક્તવ્ય આપ્યું અને કૃષ્ણ જન્મની અંદર જાણે કે એ ખરેખર આજે કૃષ્ણનો જન્મ થયો હોય અને જેવું વાતાવરણ ગોકુળમાં, મથુરામાં જે હતું એ જ વાતાવરણ આજે આ બિલનાથ મહાદેવના સાનિધ્યની અંદર આ બહેનોએ ખડું કરી દીધું છે. જેના માટે આ જુનાગઢની પ્રજા, જુનાગઢની જનતા, રાજગોર બ્રહ્મ સમાજ સર્વેના અમે ખૂબ ખૂબ આભારી છીએ, કારણ કે આ કાર્ય આપના સાથ અને સહકારથી જ સંપન્ન થાય છે, બાકી એકલા હાથે તાળી પડતી નથી. તો આવી આ રાજગોર મહિલા મંડળના બહેનોના કાર્યને જુનાગઢની તમામ જનતા ખૂબ વખાણી રહી છે અને આ કાર્યને બિરદાવી રહી છે. મહાદેવ ભાત, જય પરશુરામ.